ઉપલેટાના વાલ્મિકી સમાજના હેમંતભાઈ રાઠોડ નાના એવા સ્ટેજ શો અને ભજન કાર્યક્રમમાં ગાયક તરીકે કાર્ય કરે છે આવા કાર્યક્રમોમાં સાથે જઈ નાની ઉંમરથી તેમની દીકરી સોનલબેનને પણ ગાવાનું અને આવા કાર્યક્રમો કરવાનો શોખ લાગી આવતા તેમણે તેઓના પિતા પાસેથી આ બધું શીખવા જીત પકડી ત્યારે પિતા તરીકે હેમંતભાઈએ પણ દીકરીના શોખ પૂરા કરવા અને તેમને આગળ લાવવા પૂરી કોશિશ કરી તેમને ગાયકી શીખવી જેમાં સોનલબેનની અથાક મહેનતથી અને વર્ષો સુધી પ્રયાસ કરી જિલ્લા કક્ષાએ એવોર્ડ મેળવ્યો હતો ત્યારબાદ ફરી પોરબંદરમાં યોજાનાર રાજ્ય ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં તેઓએ ભાગ લેતા ફરી એકવાર સોનલ બેન રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર લાવી પરિવાર અને સમાજનું નામ રોશન કર્યું હતું ત્યારે તમામ સમાજના લોકોએ અને પરિવારે તેમને અભિનંદન પાઠવ્યા હતા જય માતાજી મિત્રો હું છું સોનલ વાઘેલા અને મારી ઉંમર પંદર સોળ વર્ષ નથી ત્યારથી હું ગાઉં છું અને પહેલા મારા પપ્પા હું નાની હતી ત્યારે મને ગાવા નાના મોટા પ્રોગ્રામમાં લઈ જતા ત્યારબાદ હું ઓર્કેસ્ટ્રા દાંડિયા તેમજ ગરબા ને એવું બધું નાના મોટા આયોજન માં જતી અને ત્યારબાદ રાજકોટ આયોજિત તિલક સ્ટુડિયો દ્વારા સ્પર્ધકો સાઈઠ કે સિંતેર માં બધા હતા ત્યારબાદ મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ ગુજરાત પોરમધર ઇવેન્ટ ખાતે આદેશમાં મારો પહેલો નંબર આવ્યો છે છત્રીસ સ્પર્ધકોમાંથી મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ હું મારા મેરેજ થઈ ગયા પછી મેરેજ બાદ મારા મારી ફેમિલી જો કે મારા হাজબેન્ડ મારા સાસુ અને મારા દાદી સાસુ તેમનો ફૂલ સપોર્ટ હતો અને ત્યારબાદ જેટલા બધા મારા વાલ્મીકી સમાજના વડીલો આગે ઓનાનો મને ફૂલ સપોર્ટ છે અને હું આગળ વધી એટલા માટે બધા જ વડીલો અને બધા જે કોઈ નાના મોટા પ્રોગ્રામ કરતા હોય તેને મને આગળ વધારી છે એના માટે ખૂબ ખૂબ આભાર નમસ્કાર राठોર મતલા છગન વાલ્મિકી સમાજમાંથી આવું છું અને સંગત કાર્યમાં અત્યારે તો હું નાના મોટા એવા પ્રોગ્રામ કરતો તો નાના સુધી ત્યારે કિંમત અત્યારે ધર્મના પ્રોગ્રામ કરી રહ્યો છું પછી આજ મારી નાની બેબી છે અત્યારે સાત વર્ષ થયા જે હાવ અનમેરજ નહોતા થયા પછી અનમેરજ થયા હતા તેની આગળ એ મને સપોર્ટિંગ કર્યું કે પપ્પા મારે શીખવું છે મને ધગસ છે હિંમત છે તો મેં એને સપોર્ટ આપી આગળ વધારી અને હું પણ ગાતો હતો પણ એ ટ્રસ્ટ ગાય છે અને અત્યારે પ્રોગ્રામ કરી છે નાના મોટા અને એમના મેરેજ થઈ ગયા પછી એના સાસુ સસરા અને એના હસબન્ડ બધા સપોર્ટિંગ કરો કે તમે આગળ વધો અને જાઓ ધર્મ પ્રોગ્રામ કરો એ મારી ના નથી અને રાજકોટ વોઇસ ગુજરાતમાં ગુજરાત માં ફર્સ્ટ એજ એમાં પણ નંબર આવ્યો બીજા નંબરમાં કે પોરબંદરમાં હમણાં આદર્શ ગુજરાત એમાં પણ ફર્સ્ટ એજ નંબર આવ્યો તો વાલ્મીકી સમાજ સોનુબેન વાઘેલા હું એમ કહું છું કે આગળ વધો આપણે વાલ્મીકી સમાજ પ્રગતિ કરો આપણા વાલ્મિકી સમાજ માં નાના મોટા એવા કોઈ ગાતા હોય કે નાના મોટા એવા છોકરા જેવું હોય એને આગળ વધે હું તો કોઈ સંગીત કાર્યમાં વધે એવી હું અપેક્ષા રાખ્યો રાઠોડ મત ના પ્રમાણે વિપુલ ધામેજા ઉપલેટા